નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક મેશી ફરગુસન 7250 DI tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફર્ગ્યુસન 7250 DI tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2012-13ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે, એકદમ કંપની કન્ડિશન, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી, પેટી પેક એન્જિન તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ. ટાયરની વાત કરી દઉં તો મિત્રો, તમને ટાયર પણ 70થી 80% જેવા ટ્રેક્ટરમાં તમને ટાયર જોવા મળશે. બાકી વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, લાઇટો બધી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, વાયરિંગ આખું કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરમાં. ટોટલ જવાબદારી, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો, એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક અમિતભાઈનો કોન્ટેક કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે મિત્રો પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો 3,30,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને એમના મોબાઈલ નંબર તમને નામ પાસે આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.